જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આચારી dal fry. સૌપ્રથમ આપણે બનાવીશું આચારી મસાલો. સૌપ્રથમ પેનમાં વરિયાળી, જીરું, આખા ધાણા, રાઈ, મેથી, અજમો તથા સૂકા લાલ મરચાં લઈને આપણે ધીમા તાપે એને એકથી બે મિનિટ શેકીશું. મસાલો ઠંડો થાય પછી આપણે એને મિક્સર જારમાં લઈને અધકચરો વાટીશું. પેનમાં આપણે તેલ લઈ તેમાં બારીક સમારેલા કાંદા, બારીક સમારેલું આદું તથા લીલા મરચાંના પીસ ઉમેરીને કાંદા લાઇટ ગુલાબી રંગના થાય ત્યાં સુધી શેકીશું. પછી તેમાં બારીક સમારેલા ટમેટાં, હળદર, લાલ મરચું, ધાણા જીરું તથા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને ટમેટાં ગળી જાય ત્યાં સુધી તેને શેકીશું. હવે તેમાં આપણે પલાળીને બોઇલ કરેલી મગની દાળ તથા મસૂરની દાળ ઉમેરીશું. તેમાં આપણે જરૂર મુજબ પાણી ઉમેરીને મીડિયમ તાપે એને ચારથી પાંચ મિનિટ ઉકળવા દઈશું. ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપી પસંદ આવે તો પ્લીઝ મારી રેસીપીને લાઇક કરશો. હવે બીજા પેનમાં આપણે એક ટેબલ સ્પૂન ઘી લઈને તેમાં આપણે જીરું ઉમેરીશું. તેમાં બારીક સમારેલું લસણ ઉમેરીને આપણે લસણ ગુલાબી રંગનું થાય ત્યાં સુધી સાંતળીશું. હવે તેમાં સ્પ્લિટ કરેલા લીલા મરચાં તથા લીમડો ઉમેરીશું. હવે તેમાં આપણે વાટેલો મસાલો ઉમેરીશું. મસાલો ઉમેરીને બરોબર આપણે એને મિક્સ કરીશું અને એને લગભગ અડધી મિનિટ માટે આપણે સાંતળીશું. આ તૈયાર કરેલો વઘાર આપણે બનાવેલી દાળમાં ઉમેરીશું. બરોબર મિક્સ કરીને મીડિયમ તાપે આપણે એને ચારથી પાંચ મિનિટ ઉકળવા દઈશું. જરૂર લાગે તો તેમાં આપણે ગરમ પાણી ઉમેરવું. ગરમ પાણી ઉમેરીને વધુ એક મિનિટ માટે ઉકળવા દેવી. તેમાં આપણે એક ચમચી લીંબુનો રસ ઉમેરીશું. સર્વ કરવું. Thank you for watching.